Godhra અમદાવાદ પર મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે વાહન ચાલકોએ ટોલ ઓથોરિટીને વારંવાર ફરિયાદો કરી હોવા છતાં રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી નથી. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા બિસ્માર રસ્તાઓના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાની યોજના છે, જેમાં Godhra અમદાવાદ હાઈવે પરના મોટા ખાડાઓનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરવામાં આવશે. રાજ્ય સરકારના હાઈવેના ખાડાઓ ભરવાના આદેશો હોવા છતાં ટોલ ઓથોરિટી દ્વારા આ નિર્દેશોની અવગણના કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ છે. બિસ્માર રસ્તાને લઈ કોંગ્રેસ વિરોધ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપશે. Godhra અમદાવાદ હાઈવે પર મોટા ખાડાઓ છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, હાઈવે પર ખાડાઓ જોવા મળી રહ્યા છે, વાહન ચાલકો ટોલ ઓથોરિટીને વારંવાર ફરિયાદ કરી છતાં કોઈ રસ્તાની કામગીરી થતી નથી, શું વિગત મળી રહી છે?
ચોક્કસથી જણાવ્યું, જે રીતે Godhra અમદાવાદ હાઈવે પર જે રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ જે રીતે મસ્ત મોટા ખાડા, કમરતોડ ખાડાને લઈને વાહન ચાલકો હેરાન, લોકોને અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. હું આપને સીધા દ્રશ્ય બતાવું છું કે આ Godhra અમદાવાદ જે હાઈવે છે, અહીંયાથી સો કિલોમીટર દૂર અમદાવાદ આવેલું છે ને બે ટોલ પ્લાઝા આવેલા છે. બે ટોલ પ્લાઝા પર તોતિંગ જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેમ છતાંય જે ખાડા છે તે પૂરવામાં નથી આવતા. અમુક જે ખાડા પૂરવામાં આવ્યા છે તેમાં માત્ર ને માત્ર પૂરણ કામ કરીને છોડી દેવામાં આવ્યા છે, એટલે ખાડા જે છે તે થઈ ગયા છે, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. આ વારંવાર વાહન ચાલકો દ્વારા ટોલ સત્તાધીશોને રજૂઆતો કરવામાં આવે છે કે આ જે મોટા ખાડા છે તે ભરવામાં આવે, જેથી અકસ્માતો બચી શકાય અકસ્માતોથી. પરંતુ જે ટોલ ઓથોરિટી વાળા છે તે ક્યાંક ને ક્યાંક આ ખાડા પૂરવામાં ઉદાસીનતા દાખવી રહ્યા છે. જે રીતે મરામતની કામગીરી કરવી જોઈએ તે નથી કરતા. તાજેતરમાં જ જે મહીસાગર કલેક્ટર છે તેઓ દ્વારા પણ ટોલ ઓથોરિટીને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. જે રીતે મસમોટા ખાડાને લઈને વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે, કારણ કે જે ટોલ ટેક્સ છે જે તોતિંગ ઉઘરાવવામાં આવે છે, છતાં પણ જે લોકોને સુવિધા મળવી જોઈએ તે નથી મળતી. વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે, જેને લઈને વારંવાર રજૂઆત થાય છે. જે રીતે સત્તાધીશોને વારંવાર રજૂઆતો થાય છે તેમ છતાં પણ તેઓ કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી, જેને લઈને વાહન ચાલકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ જે હાઈવે છે તે સતત વાહનોથી ધમધમતો હાઈવે છે, ત્યારે ટોલ ઓથોરિટીએ જે રસ્તા પર જે કમરતોડ ખાડા પડેલા છે તેને સમારકામ કરવું જોઈએ તેવી માંગ છે તે વાહન ચાલકો કરી રહ્યા છે. જી
જી, વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરી જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
ચોક્કસથી વાહન ચાલકો અવારનવાર ટોલ ઓથોરિટીને ફરિયાદ કરે છે. વારંવાર રાજકીય પક્ષો દ્વારા પણ વહીવટી તંત્રને રજૂઆતો થાય છે. આજે પણ કોંગ્રેસ દ્વારા આ આ મુદ્દે રજૂઆત કરવામાં આવનાર છે, આવેદન પત્ર પણ આપવાના છે, જેથી આ ટોલ ઓથોરિટી છે તેઓ તેઓને ખ્યાલ આવે કે જે રીતે આ રસ્તા પર ખાડા છે, લોકો હેરાન થઈ રહ્યા છે.
બે ટોલ પ્લાઝા આવેલા છે. ગોધરાથી અમદાવાદ જવું હોય તો બે ટોલ પ્લાઝા ભરવા પડે, તેમ છતાં પણ જે રીતના ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે પરંતુ લોકોને જે સર્વિસ છે તે નથી મળતી, જેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી છે. ત્યારે ટોલ ઓથોરિટી વાળાએ ખરેખર તો આ જે રસ્તા પર મોટમોટા ખાડા છે તેનું પુરાણ કામ કરવું જોઈએ તેવી માંગ છે તે વાહન ચાલકોમાંથી ઉઠી છે.
આભાર રવિ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.